Good morning friends, Har Har Mahadev. ચલો આવી જાઓ, ચા રેડી થઈ ગઈ છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ.
ચા પીવા માટે બધા ફ્રેન્ડ્સ આવી જાઓ.
જો ઉઠી ગયા છે અમે, ચા બની રહી છે.
તમે જોઈ શકો છો, મારી મસાલાવાળી ચા રેડી થઈ ગઈ છે.
ચા પીવા તમે આવી શકો છો બધા. શાનવી પણ ઉઠી ગઈ છે.
શાનવી પણ દૂધ પી રહી છે.
શાનવી પણ દૂધ પીવે છે. સાનુ, તારા ફ્રેન્ડ્સને હાય કરો.
શાનવીને દૂધ ભાવતું નથી પણ પીવું પડે છે, સ્કૂલે જવાનું હોય છે એટલે.
હાય.
તમે જોઈ શકો છો, શાનવી દૂધ પીવે છે.
બધા ઉઠી ગયા છે.
બધા જ ઉઠી ગયા છે. તમે જોઈ શકો છો, સામે બર્ડ્સ પણ ઉઠી ગયા છે.
બહુ સુંદર નજારો લાગી રહ્યો છે અમારા ફ્લેટમાંથી.
કેટલું મસ્ત એટમોસ્ફિયર છે, તમે જોઈ શકો છો.
આ બાજુ, આ બાજુ.
શિવિકા પણ ઉઠી ગઈ છે.
શિવિકા અને શાનવી બંને ઉઠી ગયા છે.
શાનવી શિવિકાને બાલ્કનીમાં લઈ જાય છે અને પીજન બતાવે છે, બેટા જો પીજન જો, એવું કહી રહી છે.
શાનવી સ્કૂલ જવા માટે રેડી થઈ ગઈ છે. સ્લોલી સ્લોલી બેટા. ચલો, ફાઇનલી શાનવી શિવિકાને પાડી છે. શિવિકા, તારા ફ્રેન્ડ્સને હાય કહી દે. હેલો શિવિકા, નાસ્તો કરી છે, બ્રેકફાસ્ટ કરી રહી છે. શિવ,
શિવિકાને મૂડ આવતો નથી, શાનવીને પણ મૂડ આવતો નથી.
શાનવી, હેલો.
શાનવીનું થોડું દૂધ બાકી એટલે ફરીવાર ફિનિશ કરી રહી છે. શિવિકા પાછી બાલ્કનીમાંથી આવી અને હિંચકા સાથે મસ્તી કરી રહી છે. તમે જોઈ શકો છો, એ હિંચકાને ગોળ ગોળ ફેરવે છે અને બહુ જ ગમે છે. તમે જોઈ શકો છો ગાઈસ, જો કેવી મસ્તી કરે છે શિવિકા. શાનવી શિવિકાને શીખવાડે છે પિયાનો કેવી રીતે વગાડાય. શિવિકા વગાડી રહી છે પિયાનો અને શાનવી ડાન્સ કરે છે. શિવિકાને પિયાનો બહુ જ ગમે છે. શિવિકા ફ્રેશ થઈ ગઈ છે. શિવિકાનો નાહવાનું ફિનિશ થઈ ગયું છે અને મંદિર આગળ જઈને ભગવાનને જે જે કરવા જઈ રહી છે. એ રોજ નાહી લે છે, પછી ભગવાનને જે જે કરવા જાય છે, ઘંટી બજાવે છે રોજ. તમે જોઈ શકો છો ગાઈસ, થોડી વાર વિચારે છે જવું કે ના જવું. દૂરથી જે જે કરે છે, પછી નજીક જઈને જે જે કરે છે. તમે જોઈ શકો છો ગાઈસ, ફાઇનલી મંદિર આગળ પહોંચી ગઈ છે અને જે જે કરી રહી છે. એ રોજ જે જે કરે જ છે. તમે જોઈ શકો છો ગાઈસ. જય માતાજી. મારો કપડાં સુકવવાનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ, અને હું હવે કપડાં સૂકવી રહી છું. મને કપડાં સુકવવાનો બહુ જ કંટાળો આવે છે, પણ સુકવવા પડે છે. શિવિકા નાહી ધોઈને થોડી વાર સૂઈ ગઈ છે, આરામ કરી રહી છે. તમે જોઈ શકો છો, શિવિકાનો દસ વાગે સૂઈ જાય છે એટલે થોડી ફ્રેશ થઈ જાય છે. તમે જોઈ શકો છો, મમ્મી ઘી બનાવે છે. આજે ઘી ફિનિશ થઈ ગયું છે એટલે મમ્મી ઘી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો.
થોડી વારમાં ઘી મસ્ત બનીને રેડી થઈ જશે, હું તમને બતાવીશ ગાઈસ. પછી મમ્મી કહે છે, લાય હું થોડીક ફ્રી છું તો થોડા વોર્ડરોબ ક્લીન કરી દઉં. તે ક્લીન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. સીડી ઉપર ચડીને પછી થાકી ગયા છે એટલે હિંચકામાં બેસીને થોડો રેસ્ટ કરી રહ્યા છે. ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં ઘી અમારું રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો ગાઈસ. એ સુધી મારો ભાત મૂકી દીધા છે બનાવવા માટે, ઘી પણ રેડી છે. એક બાજુ લોટ બાંધવાની તૈયારી છે, એક બાજુ મમ્મી શાક સમારે છે અને મેં મારું મિશન ચાલુ કરી દીધું છે. રસોઈનો ટાઈમ થઈ ગયો છે, સબ્જી બનાવું છું, તમે જોઈ શકો છો ગાઈસ. થોડા રાઈસ બનાવ્યા છે અને એક બાજુ ઘી પણ ચાલુ છે. થોડુંક બાકી હતું એટલે ફરીવાર ઘી ચાલુ કર્યું છે, તમે જોઈ શકો છો. ત્યાં સુધીમાં મારી સબ્જી રેડીને તૈયાર થઈ ગઈ છે. આવી જાઓ, રોટી પણ તૈયાર છે અને શિવિકા જમવા પણ બેસી ગઈ છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને શાનવીને જમવું ગમતું નથી એટલે રડી રહી છે. પછી બપોર પડી એટલે બંને જણા બેડરૂમમાં મસ્તી કરી રહ્યા છે. બહુ જ મસ્તી કરે છે બંને જણા. મસ્તી કરશે પછી જ ઊંઘશે, ત્યાં સુધી ઊંઘશે નહીં. તમે જોઈ શકો છો બંને જણાની મસ્તી. શિવિકાને શાનવી જોડે બહુ મસ્તી કરવા જોઈએ છે. શાનવી મસ્તી કરે છે એટલે શિવિકા જોર જોરથી હસી રહી છે. શિવિકાને પણ થાક લાગતો નથી, હવે ચાલતા આવડ્યું છે તો આખો દિવસ ચાલ ચાલ કરી રહી છે બસ. જો ઊભી થશે, બેસશે, વોક કરશે, ઊભી થશે, બેસશે, વોક કરશે, તો પણ એ થાકતી નથી, તમે જોઈ શકો છો. છેલ્લે એને નીચે ઉતારી તો નીચે પણ બેડરૂમ બેડ પરથી નીચે ઉતારી તો ત્યાં પણ એ વોક જ કરી રહી છે અને વોક કરવું બહુ જ ગમે છે. સાનવી એના યોગાને એવું કરી રહી છે, તમે જોઈ શકો છો. શાનવીને પણ થાક લાગતો નથી. હવે ફાઇનલી બે વાગી ગયા છે, હજી પણ શિવિકાને ઊંઘ આવતી નથી તો ડ્રોઅર ખોલીને બધું ડ્રોઅરમાંથી કાઢે છે. હવે શાનવી શિવિકાને ટ્રાય કરે છે કે હવે સૂઈ જા છોટું, સૂઈ જા. હવે ફાઇનલી છોટું સૂઈ જશે.